નમસ્કાર મિત્રો, જ્યારે માણસ પ્રયત્ન કરવાનું છોડી દે છે ત્યારે જ તેની હારની શરૂઆત થઈ જાય છે. રાધે રાધે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ astrovaani rashifal પર. આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકો વિશે. આવો જાણીએ કે બાવીસ ઓગસ્ટ શુક્રવારનો દિવસ વૃષભ રાશિ માટે કેવો રહેશે. આ દિવસે તેમને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને ભવિષ્યમાં કઈ સારા સમાચાર મળવાના યોગ છે. મિત્રો, આ વિડિયોમાં આપણે વિગતવાર વાત કરીશું વૃષભ રાશિનું પારિવારિક જીવન કેવું રહેશે, વેપાર અને નોકરીમાં કઈ પરિસ્થિતિ બનશે, પ્રેમ સંબંધોમાં શું ફેરફારો આવશે અને આરોગ્યની દૃષ્ટિએ આજનો દિવસ કેવો રહેશે. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂરથી જુઓ. આજે શુક્રવારનો દિવસ છે, જેને માતા લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. તો આવો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. માતા લક્ષ્મી આપ સૌની મનોકામનાઓ પૂર્ણ કરે. મિત્રો, વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો તથા બેલ આઇકનને ઓલ પર દબાવી દો, જેથી આવનારી દરેક વિડિયોની સૂચના તમને સૌથી પહેલા મળે. હવે વાત કરીએ આજના પંચાંગની. તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ, શુક્રવાર. આજે છે કૃષ્ણ પક્ષની તૃતીયા ચતુર્દશી. નક્ષત્ર રહેશે આશ્લેષા નક્ષત્ર. સૂર્યોદય સવારે પાંચ વાગીને ત્રેપન મિનિટ વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે છ વાગીને ચોપન મિનિટ વાગ્યે થશે. આજનો શુભ મુહૂર્ત છે સવારે અગિયાર વાગીને સત્તાવન મિનિટથી બપોરે બાર વાગીને ઓગણપચાસ મિનિટ સુધી. આ સમયે કોઈપણ મહત્વપૂર્ણ કાર્યની શરૂઆત કરવી લાભદાયી રહેશે. અશુભ સમય રહેશે સાંજે પાંચ વાગીને અઢાર મિનિટથી છ વાગીને બાર મિનિટ સુધી. આ સમયે શુભ કાર્ય કરવાથી બચવું. આજનો લકી નંબર છે પાંચ અને શુભ રંગ રહેશે વાદળી અને લાલ. હવે જાણીએ આજનું રાશિફળ. આજનો દિવસ થોડી ગૂંચવણથી ભરેલો રહી શકે છે. શરૂઆતમાં પરિસ્થિતિ જટિલ લાગશે, પરંતુ ધીમે ધીમે બધું સ્પષ્ટ થઈ જશે. ધીરજ રાખો, સફળતા તમારા પગ ચુંબશે. આવનારા સમયમાં સકારાત્મક પરિવર્તનો થશે જે તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે. આજે તમે તમારા ભૂતકાળની કેટલીક યાદોમાં ડૂબી શકો છો અને આધ્યાત્મિકતા પ્રત્યેનો ઝુકાવ વધશે. નજીકના સગા સાથે મુલાકાત અથવા નાની મુસાફરીના યોગ છે.
શિક્ષણ કે કોઈ નવા ટ્રેનિંગ માટે સમય ઉત્તમ છે અને આર્થિક રીતે પણ લાભ થશે. મિત્રો સાથે આજનો દિવસ ખાસ જશે. તમને અનુભવ થશે કે સાચી મિત્રતા સારા ગુણોને વધારે છે અને ખરાબીઓને દૂર કરે છે. આ પળો તમારા માટે યાદગાર રહેશે. યાદ રાખજો, મહત્વપૂર્ણ બનવું જરૂરી છે, પરંતુ સારો માણસ બનવું એ તેનો કરતાં પણ વધારે મહત્વનું છે. કર્મક્ષેત્રમાં તમને વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ મળશે. સાથે જ નવી જવાબદારીઓ પણ મળી શકે છે. આર્થિક સ્થિતિ સામાન્ય રહેશે, પરંતુ સ્થિરતા રહેશે. પરિવારના વડીલો, ખાસ કરીને પિતાની તબિયત અંગે સાવચેત રહો. વાહન ચલાવતી વખતે ખાસ કાળજી લો, અકસ્માત. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સુખદ અને સકારાત્મક રહેશે. તમે જીવનમાં પ્રગતિના માર્ગે આગળ વધી રહ્યા છો અને આગળ વધતા તમને અનેક નવા અવસરો મળી શકે છે. શક્ય છે કે તમને કોઈ નવી નોકરીમાંથી આકર્ષક ઓફર મળે. ઘરના વાતાવરણમાં માતા તમને કોઈ નવી જવાબદારી સોંપી શકે છે. આ સમયે તમે ઘરેલું કાર્યો કરતા બહારના કાર્યો પર વધુ ધ્યાન આપશો. જો કોઈ કાર્ય પૂર્ણ કરવામાં મુશ્કેલી આવી રહી હોય તો ભાઈની સલાહ લેવી તમારા માટે લાભદાયક રહેશે. કોઈ નજીકના મિત્ર કે સગાસંબંધીઓ સાથે મળી નવી યોજના બનશે, જેના કારણે કમાણીના નવા રસ્તા ખુલશે અને સફળતા તમારા પગ ચૂંબશે. આળસ છોડીને પૂર્ણ આત્મવિશ્વાસ અને મહેનત સાથે તમારા કાર્યો પર ધ્યાન આપો. ક્યાંક ફરવા જવાનો પણ કાર્યક્રમ બની શકે છે. આજે તમે એકલા રહીને તમારા વિચારોને સ્પષ્ટ કરવાનો પ્રયાસ કરશો. પરિવારના સભ્યો સાથે થોડું અંતર અનુભવાશે, પરંતુ ઘરના મોટા લોકોની સલાહ તમને મનની શાંતિ અને સાંત્વના આપશે. બાળકો અંગે પણ તમે નવી યોજનાઓ બનાવી શકો છો. ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે, પરંતુ ભાવનાત્મક રીતે તમે તમારા જ વિચારોમાં ખોવાયેલા રહેશો. કોઈ સમારોહ કે કાર્યક્રમમાં જવાનું મન નહીં થાય અને પરિવારજનો સાથેની વાતચીત પણ થોડું ઓછું થઈ શકે છે. એટલે સમજદારી અને સંયમથી કામ લેવું જરૂરી છે. આજે એકલા કામ કરવું તમારા માટે સૌથી વધુ ફાયદાકારક રહેશે. યાદ રાખો કે ઉતાવળમાં લેવાયેલો નિર્ણય પસ્તાવાનું કારણ બની શકે છે. દરેક નવા અવસરને સ્વીકારો, પરંતુ પગલું ભરતા પહેલા ઊંડાણપૂર્વક વિચારશો. પ્રમોશન કે નવી નોકરી માટે હજુ થોડું રાહ જોવું પડી શકે છે.
કોઈ અનુભવી વ્યક્તિની સલાહ આ સમયે અમૂલ્ય સાબિત થશે. કામનું ભારણ વધુ હોવાથી ક્યારેક ચીડચીડાપણું અનુભવશો, જે તમારા દૈનિક જીવન પર પણ અસર કરશે. એટલે ધીરજ રાખો અને એટલું જ કામ કરો જેટલું તમારી ક્ષમતા મુજબ હોય. તમારી લવ લાઈફ. હવે વાત કરીએ તમારા પ્રેમ જીવનની. આજનો દિવસ સંબંધોમાં મીઠાશ ઉમેરનાર સાબિત થશે. પરિવાર સાથે મનોરંજનની પ્રવૃત્તિઓમાં સમય પસાર કરશો, જેના કારણે પ્રેમ અને લગાવ વધશે. તમારો કોઈ નજીકનો વ્યક્તિ તમને વધુ નજીક આવવા માગે છે, પરંતુ તમે આ સંબંધને ફક્ત મિત્રતાની હદમાં જ રાખવા ઈચ્છશો. જો તમે મનની વાત સ્પષ્ટ કહી દેશો તો સ્થિતિ વધુ સારી બની શકે છે. આ વ્યક્તિએ મુશ્કેલ સમયમાં તમારો ખૂબ જ ખ્યાલ રાખ્યો છે અને સાચો સાથ આપ્યો છે. તેથી સલાહ એ છે કે નિર્ણય લેતા પહેલા ફરીથી વિચારો. ઘરનું વાતાવરણ તમને આંતરિક શાંતિ આપશે. તમારો જીવનસાથી તમારો શ્રેષ્ઠ મિત્ર છે, જેના સાથે વિતાવેલા પળો યાદગાર બનશે. તેના મનગમતા કાર્યોમાં ભાગ લો અને તેને પ્રોત્સાહિત કરો. આજે તમે અનુભવશો કે મિત્રો દુઃખોને ઓછા કરે છે અને ખુશીઓને બમણી કરે છે. તમારો સાથીદારો તમારો સાચો મિત્ર છે, જે દરેક સુખ દુઃખમાં તમારા સાથે ઊભો રહેશે. તેના પ્રત્યે આભાર વ્યક્ત કરો અને પ્રેમથી તેની કાળજી લો. ના યોગ છે. જીવનસાથી સાથેના સંબંધોમાં મીઠાશ. કરિયર અને વેપાર. હવે વાત કરીએ તમારા કરિયર વિશે. આ સમયે તમે કંઈક નવું અને અલગ કરવાનો વિચાર કરી રહ્યા છો. અભ્યાસમાં થોડા અવરોધ આવી શકે છે, પરંતુ આવનાર સમય તમારા આત્મવિશ્વાસ અને અધિકારને મજબૂત બનાવશે. તમે નવું વાહન કે મિલકત પણ ખરીદી શકો છો. મિત્રો આજે તમારા જીવનમાં મોટી ખુશી લઈને આવશે. તેમની સાથેનો સમય તમારો મૂડ સારો કરશે. તમે મનોરંજન માટે લાંબી ડ્રાઈવ કે પાર્ટીનો પ્લાન બનાવી શકો છો. જીવનમાં ઉતારચઢાવ આવતા રહે છે, તેથી સારા નરસા બંનેને સ્વીકારો. ઓફિસમાં તમારું ધ્યાન થોડું ભટકી શકે છે, જેના કારણે કાર્યક્ષમતા પર અસર થશે. કાર્યસ્થળે પ્રેમ સંબંધની શક્યતા છે, પરંતુ તે તમને તમારા લક્ષ્યથી ભટકાવી શકે છે. તેથી સાવચેત રહો અને એકાગ્રતા જાળવો. એવા કોઈ પગલાંથી દૂર રહો જેના કારણે સહકર્મચારીઓ અસ્વસ્થ અથવા નારાજ થાય. વ્યવસાયમાં મોટો સોદો થવાની શક્યતા છે અને કોઈનું સહકાર પણ મળશે. પરંતુ ગેરકાયદે કાર્યો અને શેર બજાર જેવા જોખમી ક્ષેત્રોથી દૂર રહો. નોકરી કરતા લોકો માટે તેમના કાર્ય પર વિશેષ ધ્યાન આપવું જરૂરી છે.
આરોગ્ય. હવે જાણીએ તમારા સ્વાસ્થ્ય વિશે. માનસિક તણાવ અને ચિંતા ટાળવા માટે ધ્યાન કરો. શરીરને થાકથી બચાવો અને પૂરતો આરામ લો. જૂની બીમારીઓમાં સુધારો શક્ય છે, પરંતુ બેદરકારી ભારે પડી શકે છે. પૂરતી ઊંઘ લો અને હળવું ભોજન કરો. માનસિક શાંતિ માટે પોતાને સમય આપવો અત્યંત જરૂરી છે. શક્ય છે કે તમારો જિદ્દી સ્વભાવ તમને યોગ્ય આરોગ્ય આદતો અપનાવવાથી રોકે. તેથી સૌ પ્રથમ તમારી તંદુરસ્તીને પ્રાથમિકતા આપો. રાત્રે સમયસર આરામ કરો, સવારે ઉઠીને કસરત કરો અને સંતુલિત આહાર લો. આ તમને લાંબા ગાળે ફાયદો આપશે. આજનો ઉપાય. આજે ગરીબ અને જરૂરિયાતમંદોની મદદ કરો. દાનપુણ્ય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચાર રાખો. નમસ્કાર મિત્રો, રાધે રાધે. તમારો દિવસ શુભ રહો રહેશે અને ઘરેલું વાતાવરણ આનંદમય રહેશે.